હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે રાજેન્દ્ર પંચાલ. Welcome to Vtalk Education YouTube channel. આજે આપણે ચાલુ કરીશું, થોડું નોલેજ તપા નોલેજ જોઈશું આપણે કે ઇન્ડિયાના ટોપ ટેન યુટ્યુબર ચેનલ કયા કયા છે, જે આપણે જાણવું જરૂરી છે. તેમજ નવો ટોપિક છે અને નવા નવા જનરલ નોલેજના ટોપિક બી જોવા ખૂબ જ જરૂરી છે, જેથી આપણે દુનિયામાં શું ચાલી રહ્યું છે એના વિશે આપણને ખ્યાલ આવે, યુટ્યુબર શું કરી રહ્યા છે, યુટ્યુબર કયા કયા પોપ્યુલર છે તેના વિશેની માહિતી આપણને ખ્યાલ આવે. ચલો જોઈએ ટોપ ટેન યુટ્યુબ ચેનલ. એમાં દસમા નંબર પર આવે છે ટેકનિકલ ગુરુજી, જેમના સબસ્ક્રાઈબર ટોટલ કેટલા છે? Twenty three million subscriber. Okay, દસમા નંબર પર આવે છે ટેકનિકલ ગુરુજી. ટેકનિકલ મોબાઈલ છે, ટેકનિકલને લગતા વિડીયો બનાવે છે, ઇલેક્ટ્રોનિક્સ, કોમ મોબાઈલ અને અલગ અલગ પ્રકારના ટેકનિકલના અલગ અલગ એમના વિડીયો આવતા હોય છે. નવમા નંબર પર આવે છે અમિત ભડાના, જેમના twenty four point three million subscriber છે, જેઓ ઇન્ડિયન કોમેડિયન છે, જેમના કન્ટેન્ટ ક્રિએટરમાં ઇન્ડિયન કોમેડિયનના વિડીયો બનાવતા હોય છે. ટોપ ટેનની અંદર નવમા સ્થાને છે. આઠમા સ્થાને છે બીબીકે વાઇન્સ, twenty six point three million subscriber છે, જેઓ ક્રિએટર એક્ટર છે, જે યુટ્યુબમાં ઇન્ડિયામાં ફેમસ છે, આઠમા નંબર પર. સાતમા નંબર પર આવે છે સંદીપ મહેશ્વરી, જે તમે બધા જાણતા હશો, મોસ્ટ ઓફ વિડીયો જોયા હશે. સત્યાવીસ પોઈન્ટ આઠ મિલિયન સબસ્ક્રાઈબર છે. તેઓ મોટિવેશનલ સ્પીચ આપતા હોય છે. મોટિવેશનલ સ્પીચ યાની તમે જિંદગીથી હારી ગયા હોય, કેવી રીતે આગળ વધવું, કદાચ કોઈ વિષયમાં તમે ફેલ થયા હોય તો તો ફેલ થયા હોય તો નાસીપાસ નહીં થવું, જિંદગીમાં કેવી રીતે સ્ટ્રગલ કરવું, એના માટેના મોટિવેશનલ સ્પીચ આપતા હોય છે. છઠ્ઠા નંબર પર આવે છે આશીષ ચંચલાની, twenty nine point eight million subscribers, comedy video બનાવે છે. એ પણ અલગ પ્રકારના કન્ટેન્ટ ક્રિએટર વિડીયો બનાવે છે. Round to Hell next five number actor છે, thirty point seven million subscriber છે. Then after fourth number Mister Indian Hacker, જેઓ અલગ અલગ એક્શન પ્રકારના વિડીયો બનાવે છે. એમના વિડીયો બી એક અલગ પ્રકારના ક્રિએટિવ કન્ટેન્ટ એક્શન ટાઈપના વિડીયો આવેલ આવતા હોય છે. અલગ અલગ પ્રકારના વિડીયો બનાવે છે Mister Indian Hacker, action creative video. Next TechnoGamerz, જે થર્ડ નંબર પર છે, thirty four point four million subscribers, જેઓ ગેમિંગને લગતા વિડીયો બનાવે છે. Game playing games, live live game રમતા હોય છે, એ ટાઈપના વિડીયો બનાવતા હોય છે, ઓનલાઈન ઓનલાઈન ગેમ, બરોબર. નેક્સ્ટ બીજા બી ગેમ્સના વિડીયો છે. એમાં સેકન્ડ નંબર પર આવે છે Total Gaming, thirty five point four million subscribers. આ બધી ચેનલો છે, નામ છે ગેમને લગતી.
તેમજ ફર્સ્ટ નંબર પર આવે છે કેરી મિનાટી, thirty nine point four million subscribers, જેઓ ગેમ, સ્ક્રિપ્ટ તેમજ કોમેડિયન પ્રકારના વિડીયો બનાવે છે. આ બધી જ ચેનલો ઇન્ડિયામાં ટોપ ટેનમાં, યુટ્યુબમાં ટોપ ટેનમાં આવે છે. તેમજ વિશ્વની બી અલગ અલગ યુટ્યુબર ચેનલ, જે ગ્રેટ ચેનલો હોય છે યુટ્યુબમાં, એમાં બી ટોપ ટેનના વિડીયો આવતા હોય છે. નેક્સ્ટ ટાઈમ આપણે ટોપ ટેન વર્લ્ડના કયા કયા યુટ્યુબર છે એના વિશે બી માહિતી આપણે જાણીશું. તો આટલા પ્રકારના ટોપ ટેન ઇન્ડિયાના યુટ્યુબર છે જેમની ચેનલ આ છે. જો તમે ચેનલ ના જોઈએ તો આ આપણે ઇન્ડિયાના ટોપ ટેન યુટ્યુબર્સ ચેનલ તો જોઈ લીધા, પરંતુ જે તે યુટ્યુબર્સ છે તેમની ક્વોલિફિકેશન શું છે, શું ભણેલા છે, તેમના ચેનલ વિશે આપણે એમના ક્વોલિફિકેશન વિશે વાત કરીએ. તો યુટ્યુબરમાં પહેલાં દસ નંબર પર આવે છે ટેકનિકલ ગુરુજી. તેમની એજ્યુકેશન ક્વોલિફિકેશનમાં શું આવે છે? તેમણે કર્યું છે ઇલેક્ટ્રોનિક એન્ડ કોમ્યુનિકેશન એન્જિનિયર છે ક્વોલિફિકેશન છે એજ્યુકેશન. નવમા નંબર આવે છે અમિત ભડાના, જેઓ પોતે એલએલબી છે, એલએલબીની ડિગ્રી છે એમની પાસે, એલએલબીનું એજ્યુકેશન ક્વોલિફિકેશન ધરાવે છે. આઠમા નંબર પર જે યુટ્યુબર ચેનલ છે બીબીકે વાઇન્સ, તેઓ પોલિટિકલ સાયન્સની એજ્યુકેશન ક્વોલિફિકેશન ધરાવે છે. સાતમા નંબર પર સંદીપ મહેશ્વરી, જેઓ ટ્વેલ્થ પાસ છે, પરંતુ તેમણે કોલેજ જોઈન કર્યું હતું, પછી કમ્પ્લીટ ખબર નથી કે કોલેજ કમ્પ્લીટ કરી છે કે નહીં, બરાબર માહિતી બરાબર નથી મળી, એટલે હાલમાં ટ્વેલ્થ પાસ છે. છઠ્ઠા નંબર પર આશિષ ચંચલાની, જેઓ પોતે સિવિલ એન્જિનિયરની ડિગ્રી ધરાવે છે, એજ્યુકેશન ક્વોલિફિકેશન. પાંચ નંબર પર રાઉન્ડ ટુ હેલ ચેનલ ધરાવતા, એજ્યુકેશન ક્વોલિફિકેશન શું ક્રિએટર છે પોતે, not mention qualification, એમની ક્વોલિફિકેશન શું છે મેન્શન નથી, બરાબર. ચોથા નંબર પર મિસ્ટર ઇન્ડિયન હેકર, જેઓ કોમ્પ્યુટર સાયન્સ ક્વોલિફિકેશન છે. ત્રીજા નંબર પર ટેકનો ગેમર્સ ચેનલ, જેઓ બીબીએ ક્વોલિફિકેશન ધરાવે છે. બીજા નંબર પર ટોટલ ગેમિંગ કરીને યુટ્યુબ ચેનલ છે, જેઓ ગેમ ડેવલપમેન્ટને લગતું ક્વોલિફિકેશન છે. અને ફર્સ્ટ નંબર પર કેરી મિનાટી, જેઓ ટ્વેલ્થ એક્ઝામ કમ્પ્લીટ કરી છે, કોલેજ કરી છે કે નહીં એ ખ્યાલ નથી, પરંતુ ટ્વેલ્થ એક્ઝામ કમ્પ્લીટ છે. તો આટલા યુટ્યુબર જે ટોપ ટેન ઇન્ડિયાના છે તેમની ક્વોલિફિકેશન આ પ્રમાણે છે. તો આપણે શું કરવું? આપણે અત્યારે હાલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય છે, કોઈકને ગવર્મેન્ટ જોબ મળે છે, કોઈને નથી મળતી, પરંતુ નાસીપાસ થવાની જરૂર નથી. હંમેશા બીજો ચાન્સ આપવો જરૂરી છે. કોઈને કન્ટેન્ટ ક્રિએટર બનાવતા આવડતું હોય, કન્ટેન્ટ ક્રિએટ કરતા આવડતું હોય, ગેમ રમતા આવડતી હોય, તો તમે તમારું જે તે પરફોર્મન્સ છે તમે યુટ્યુબ ચેનલને ખોલીને બી તમે ઓપન યુટ્યુબ ચેનલને એકાઉન્ટ ઓપન કરીને બી તમે તમારા કન્ટેન્ટ ક્રિએટ કરીને તમે આગળ વધી શકો છો. વિડીયો પબ્લિશ કરી શકો છો, જેથી તમારે ચેનલનું નામ આવે. તો આ રીતે બી તમે યુટ્યુબ પોતાનું ક્રિએટ કરી શકો છો ચેનલનું નામ સાથે, જેને સાઇડ બિઝનેસ બી કહી શકાય છે, શું પરફોર્મન્સ છે એના વિશે બી તમે લોકોને જણાવી શકો.
શું
તો આ રીતના ટોપ ટેન યુટ્યુબર્સની ચેનલ છે જેમના એજ્યુકેશન ક્વોલિફિકેશન આ પ્રમાણે છે. જો મિલિયન એન્ડ મિલિયન સબસ્ક્રાઈબર ધરાવે છે. તમે બધા બી લોકો અમને જાણતા હશો, દેખેલા બી હશે ઓનલાઈન, બરોબર છે? તો આ પ્રમાણે આપણે જાણવું જરૂરી છે કે યુટ્યુબર્સ બીની ચેનલો કેવી છે, તેઓ શું શું કન્ટેન્ટ બનાવે છે, કેવી રીતે પ્રખ્યાત થાય છે, એ બધું જાણવું જરૂરી છે. તો આપણને બી ખબર પડે કે દુનિયામાં શું ચાલી રહ્યું છે, કે education is not only important, important is must skill. જો તમારામાં સ્કિલ હશે તો તમે જિંદગીમાં આગળ વધી શકશો, બરોબર? તો એજ્યુકેશન એટલું મહત્ત્વનું નથી, સ્કિલ તમારામાં હશે તો તમે ગમે તે રીતે આગળ વધી શકો છો, બરાબર? જો આ most richest YouTuber in India, પહેલાં આપણે ચેનલના નામ જોયા, તેમાં તેમની ક્વોલિફિકેશન જોઈ.
Top ten.
હવે આપણે top ten most richest YouTuber in India જોઈશું, જે as per source of internet information about this YouTuber, બરાબર? ઇન્ટરનેટ પર આમની બધી માહિતીઓ મૂકેલી જ હોય છે, પરંતુ ટોપ ટેન મોસ્ટ રિચેસ્ટ યુટ્યુબરની ઇન્કમ સોર્સ કેટલો હોય છે, યુટ્યુબમાંથી કેટલું કમાવે છે, એમની વેલ્યુઝ કેટલી હોય છે એમના ચેનલની અર્નિંગમાં, એ મુજબ આ ડેટા આપેલો છે. તો દસમા નંબર પર છે ધ્રુવ રાઠી, જેમની income source of twenty four crore rupees છે, બરાબર, અર્નિંગમાં, યુટ્યુબ અર્નિંગમાં. Then ninth number position of Sandeep Maheshwari, forty crore જેટલી ઇન્કમ સોર્સ છે. Eight number of Ashish Chanchlani, forty one crore rupees છે. Seven number of Carry Minati, forty two crore. છઠ્ઠા નંબર પર Nisha Madhulika, forty three crore. Fifth number Amit Bhadana, fifty eight crore. Fourth number Emiway Bantai, sixty two point twenty five crore. Third number Vivek Bindra, ninety crore. Second number Bhuva Bam Bhuva Bam one one hundred twenty two crore and the first number is Technical Guruji, getting a three hundred twenty-six crore, the number one YouTube channel of Technical Guruji, earning most YouTubers in, in India. તો આટલા જે top ten most rich YouTuber છે જેમના નામ છે એમ તેની માહિતી છે. આમાં પ્લસ અને માઇનસ બી હોઈ શકે છે જે તે અર્નિંગની અંદર, પરંતુ હાલની અંદર એટલા top ten most most richest YouTuber in India છે. તો તમે જાણી શકો છો કે યુટ્યુબમાંથી એમના એમના સ્કિલ ડેવલપમેન્ટ મુજબ એક એમના કન્ટેન્ટ ક્રિએટરથી કેટલું કમાયા, કેટલી મહેનત કરીને કેટલી કેવી રીતે આગળ વધ્યા છે.
તો તમે not only education, સ્કિલની સ્કિલની મદદથી બી તમે જિંદગીમાં અર્નિંગ કરી શકો છો અને ખૂબ જ આગળ વધી શકો છો, બરાબર? તો આ હતી યુટ્યુબ વિશે માહિતી, યુટ્યુબર વિશે માહિતી. જો તમને આ ચેનલ ગમી હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી. પ્લીઝ સબસ્ક્રાઈબ કરો બધા અને મારી ચેનલને બી આગળ લાવો, ગ્રોથ કરો એવી વિનંતી છે. તો સબસ્ક્રાઈબ કરો વિનંતી. Thank you so much.